નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran nine gujarati વિષયના પાઠ નંબર તેર rasto kari javana ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો તેમાં પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે? તો તેમાં ચાર વિકલ્પ આપેલા છે. તેમાં વિકલ્પ ક, જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. ખ, જગતના લોકોનો સાથ છોડી જવાના. ગ, દુનિયાના લોકો દિલ વગરના છે. ઘ, દિલને ચારે છેડેથી માપવાની વાત છે. તો જવાબમાં આવશે ક, જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો ચાર વિકલ્પ છે. વિકલ્પ ક, એક નાનકડા બિંદુમાં ડૂબીને. ખ, વિશાળ સમુદ્રમાં ડૂબીને. ગ, બીજાની મસ્તીમાં ભળીને કે ઘ, પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને. તો જવાબમાં આવશે ઘ, પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે છે? તો તેમાં ચાર વિકલ્પ આપેલા છે. વિકલ્પ ક, ડૉક્ટર લખી આપે તે. ઘ, કવિ દવા જ લેતા નથી. ગ, કવિનું આત્મબળ અને ઘ, કવિ દુઃખી જ નથી. તો જવાબમાં આવશે ઘ, કવિ દુઃખી જ નથી. ત્યારબાદ છે ચોથો, કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? તેમાં ચાર વિકલ્પ આપેલા છે. વિકલ્પ ક, જીવનને. ખ, ભગવાનને. ગ, કાળને કે ઘ, ભક્તને. તો જવાબમાં આવશે ક, જીવનને. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોનો બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. તેમાં પહેલો પ્રશ્ન છે, અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો જવાબમાં આવશે, અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય, તો પણ વિચાર ઋષિ પ્રકાશનો અંજવાળા ફેરવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ મળી જ જાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર આપો. તેમાં પહેલો પ્રશ્ન છે, આ કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો. તેમાં જવાબ જોઈશું. rasto kari javana ગઝલનું શીર્ષક જ કેટલું ખુમારી ભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો. હંમેશા મસ્તીમાં જીવવાનું. થોડા ઘણા સત્કર્મો કરીને પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનો. કોણે કહ્યું કે એક પણ સત્કર્મ કર્યા વગર જ આપણે મરી જઈશું? આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાય દીપક સદૈવ પ્રજ્વલિત પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ વિચારરૂપી પ્રકાશના અંજવાળા ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે. જીવનના દરેક જખમને અમી નજરથી રૂઝાવી દઈશું. આપણે સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે કોઈ બુઝાવે ને એ બુઝાઈ જાય. હે કાળ, અમને તારો જરા પણ ભય નથી. તારાથી થાય તે કરી લે. ઈશ્વર જેવો અમારો ધણી છે. અમે એમ કાંઈ થોડા મરી જવાના છીએ? ત્યારબાદ બીજું છે, કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? તો જવાબમાં આવશે, કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલભર્યું ભાદરિયું રાખવા ઈચ્છે છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ચાર, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. તેમાં પહેલી કાવ્ય કાવ્ય પંક્તિ જોઈશું. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. તો તેનો ભાવાર્થ જોઈશું. જીવનમાં ઘણીવાર મુશ્કેલ પરિસ્થિતિ આવી પડે અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન જડે, કોઈ ઉકેલ ન મળે તો એનાથી મૂંઝાઈને મનથી અમે થોડા મરી જવાના? એટલે કે અમે કદી નાસીપાસ નહીં થઈએ. અમે કોઈને કોઈ રીતે રસ્તો ચોક્કસ શોધી કાઢીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સોલ્યુશન જોયું, સાંભળ્યું, સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.